દેવોના દેવ મહાદેવની પૂજા અર્ચના અને દર્શન કરવા માટે તેને લોકો તેમની નજીકમાં અને દૂરના મંદિરોમાં જતા હોય છે. Morbi જિલ્લામાં મહાદેવના અનેક મંદિરો આવેલા છે. શહેરના નવલખી રોડ પર આવેલી કુબેરનગર સોસાયટીમાં Trilokeshwar મહાદેવનું સુંદર મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર છે. માત્ર Morbi શહેર જ નહીં, પરંતુ આસપાસના ગ્રામ્ય વિસ્તાર અને ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી લોકો અહીં શિવજીના દર્શન અને પૂજન કરવા માટે આવે છે.
અહીંયા જે ભાવિકો આવે છે, આ 23 વર્ષથી Trilok Dham એટલે ત્રણેય હિન્દુ ધર્મના દેવો બ્રહ્મા, મહેશ અને વિષ્ણુ પરથી નામ પાડવામાં આવેલું છે. આ મંદિરની અંદર નવગ્રહનું મંદિર બનાવેલું છે. એક આખી લગભગ હું માનું છું ત્યાં ગુજરાતમાં ક્યાંય પણ ન હોય એવું ગિરનારની પ્રતિકૃતિ, બાળકોને મજા આવે એવું એક સ્થળ ગિરનાર છે. અહીંયા નવગ્રહ Trilok Dham ધર્મ માટે લોકો આખા Morbi ના કોઈ પ્રવાસે આવતા હોય, પણ બધા ક્યાંય દિવસ જવું હોય ક્યાં જવું? તમે જાણો છો કે કોઈ પણ Morbi માં જગ્યાએ ફરવાલાયક સ્થળ હોય તો Morbi નું આ ઘરેણું એવું Trilok Dham છે.
નવલખી રોડ પર કુબેરનગર સોસાયટી બની અને તેની આજુબાજુના વિસ્તારનો વિકાસ થયો ત્યારે આ વિસ્તારમાં કોઈ મંદિર નહોતું, એટલે સ્થાનિક લોકોએ સોસાયટીના કોમન પ્લોટમાં મંદિરનું નિર્માણ કરવા નિર્ણય કર્યો હતો અને તેના માટે સોસાયટીમાંથી જ ભંડોળ એકત્રિત કરી મંદિર બનાવવાનું આયોજન કર્યું અને સુંદર મંદિરનું નિર્માણ કરી તેમાં મહાદેવજી, રામ દરબાર અને કૃષ્ણ દરબાર બિરાજમાન કરવામાં આવ્યા છે.
23 વર્ષ પહેલાં મંદિર કુબેરનગરના લોકોએ પોતાનો જાતો બધા દાન આપી અને મંદિર આખું ઊભું કરેલું છે. અને મંદિરમાં જે કાંઈ મહેનત કરવી પડી શરૂઆતમાં, એ લોકોએ જાતે બધા રેતીના ટોપલાને બધું ઉપાડીને બધું આ કામ કર્યું છે અને ફાળો પણ એટલો આપ્યો છે. મંદિર દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ પણ ઘણી થાય છે, ધાર્મિકની સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ થાય છે.
23 વર્ષ પહેલા કુબેરનગર સોસાયટીમાં ઘરે ઘરે જઈને Trilok Dham મંદિરના વર્તમાન ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ લોકો પાસેથી મંદિર માટે ભંડોળ એકત્રિત કર્યું, જેમાં લોકોએ પોતાની યથાશક્તિ પ્રમાણે ભંડોળ આપ્યું હતું અને ત્યારબાદ Trilok Dham મંદિરનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. જો કે એક તબક્કે મંદિરનું નિર્માણ કાર્ય પૂરતું ભંડોળ ન હોવાને કારણે અટકી ગયું હતું, એટલે ટ્રસ્ટીઓએ ડાયરાનું આયોજન કરી તેમાંથી બીજું ભંડોળ એકત્રિત કરી મંદિરનું નિર્માણ પૂર્ણ કર્યું, જે વર્તમાન સમયમાં ભાવિ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે.
અહીંયા અવારનવાર અમે દર્શન કરવા માટે આવીએ છીએ અને શિવરાત્રિ અને ત્યારે મહાપર્વ હોય ને ત્યારે તો અહીંયા 108 અને 1100 દીવડાની આરતી થાય છે. અમે તો ચરાડવાથી અવારનવાર અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ અને એક અદ્ભુત નજારો આપણને જોવા મળે છે અને બધાય તે Morbi ના ઘણા બધા માણસો અહીંયા અવારનવાર દર્શન કરવા માટે આવે છે મહાદેવના.
મહાદેવના મંદિરે શ્રાવણ મહિનામાં લોકોનો મેળો જામે છે. મંદિરે આવતા ભાવિ ભક્તો રુદ્રી, દીપમાલા અને ભંડારામાં પ્રસાદીનો લાભ લે છે. શિવરાત્રિમાં પણ મંદિર ખાતે શિવભક્તો વિશેષ ઉજવણી કરે છે. વર્ષ દરમિયાન મંદિરે 4 વખત મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે અને આ મહાઆરતીમાં 1100 દીવડાની આરતી અને મહાદેવજીને સુંદર શણગાર કરવામાં આવે છે, જેના દર્શનનો લાભ લેવા માટે દૂર દૂરથી ભાવિ ભક્તો આવી મહાદેવના દર્શન કરી ધન્ય થાય છે.
જ્યારે એ મંદિરની પ્રતિષ્ઠા થઈ ત્યાર પછી આ મંદિર 400 કિલોમીટરની માલિપા એટલું પ્રખ્યાત છે કે દર્શનાર્થીઓ બધા એ જાત્રાની બસો લઈને અહીંયા આવે તો એને રહેવા માટેની પણ સગવડતા, એને જમવા માટેની પણ સગવડતા એ અમારું ટ્રસ્ટ હજી સુધી આબેહૂબ નિભાવે છે. અહીંયા દર્શન કરવા આવતા હરેક વ્યક્તિઓની ઈચ્છા મહાદેવ, નવગ્રહ ભગવાન, કૃષ્ણ દરબાર અને રામ ભગવાન એની પરિપૂર્ણ કરે એવી અમારી સંસ્થા તરફથી અને પૂજારી તરફથી કાયમી અમારી એની આગળ અરજી હોય કે જે દર્શનાર્થી અહીંયા આવ્યું એ પરફેક્ટ થઈને જવો જોઈએ, અમારી ભાષામાં એમ પરિપૂર્ણ એનું કાર્ય થવું જોઈએ.
Trilok Dham મંદિર પરિસરમાં શનિદેવની સુંદર મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે. મંદિરે આવતા ભાવિ ભક્તો મહાદેવજી અને શનિદેવના દર્શન કર્યા બાદ પરિસરમાં બિરાજમાન નવગ્રહના પણ દર્શન કરે છે. મંદિર પરિસરમાં બનાવવામાં આવેલી ગિરનારની આબેહૂબ પ્રતિકૃતિ આકર્ષણનું કેન્દ્ર છે. મંદિરના પટાંગણમાં અનેક દેવી દેવતાઓ અને સંતોની સુંદર પ્રતિમાઓ મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે.
મંદિરમાં ખાલી દર્શનની માટે જ નહીં પણ નાના બાળકો માટે પણ પેસ છે. એને આપણે જે બધું કાનાનું અંદર ગિરનારમાં છે એ બધી પહેલાંની વાર્તા ને બધું શીખડાવી શકીએ આપણે. એને હંધાય દર્શન કરાવી શકીએ, જેમાં કાના ભગવાન ગિરનાર ઉપાડીને ઊભા છે, શેષનાગ વધ વગેરે કેટલું પણ દર્શન માટે છે. એમ બાળકોને રમવા માટે અને શીખડાવવા માટે પણ ઘણું બધું છે.
23 વર્ષથી આ મંદિર સાથે સાચી શ્રદ્ધાથી જોડાયેલા મોરબીવાસીઓ Trilokeshwar મહાદેવના દર્શન પૂજન કરી ધન્ય થાય છે. મહાદેવજી તેમની દરેક મનોકામના પૂર્ણ કરે છે અને ભાવિકોના ધાર્યા કામ સિદ્ધ થાય છે, જેથી કરીને Trilok Dham મંદિર સાથે Morbi તથા આસપાસના વિસ્તારના લોકો આસ્થા સાથે જોડાયેલા છે. માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ મોરબીનું આ મંદિર મોખરે રહેતું હોય છે.
આ મંદિર એટલે અદ્ભુત છે. એમાંય આ Morbi નું હું તો કહું એકમાત્ર, કેમ કે બીજા કોઈ મંદિરે હું હજી સુધી નથી મેં આટલું ભીડ ને બધું જોયું. અને પ્લસ અહીંયા તમે સવારમાં એક જાગો એટલે 5:30 5:15માં ઘંટાનાદ થતો એટલે આહલાદક વાતાવરણ હોય કે ઉઠીને એમ થાય કે બસ આપણે જેમ સનાતન ધર્મમાં રહેતા હોય ને સનાતન એરિયામાં રહેતા હોય એવી અનુભૂતિ થાય પહેલું જ સૌથી. એટલે જાગતાની સાથે ને આખો દિવસ એવું લાગે કે પ્રભુમય વાતાવરણ છે સોસાયટીનું. આરતી થાય અને મહારાજ ખૂબ જ સરસ રીતે બધું વ્યવસ્થાના ભાગરૂપે અમે સવારે 10 વાગે આવીએ, 12 વાગ્યા સુધી બધા ધૂન ભજન કરીએ અહીંયા. સાંજે વળી 5 વાગ્યાથી બધી એક્ટિવિટી ચાલુ થઈ ગઈ હોય, એટલે બધી રીતના ખૂબ જ સુંદર છે. ખાસ કરીને આ એરિયા માટે તો અમારું કાશી જ છે.
શ્રદ્ધાની વાત હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. Morbi ના કુબેરનગર વિસ્તારમાં આવેલા મહાદેવજીના મંદિરે લાખો લોકોની શ્રદ્ધા અને આસ્થા જોડાયેલા છે અને Trilok Dham દાદાના દર્શન કરી લોકો ધન્ય થઈ સકારાત્મક ઉર્જાનો અહેસાસ કરે છે.